ગીરગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે ગૌચરની જમીન ઉપર આશરે દસ વર્ષથી દબાણ કરેલી જમીન ખુલ્લી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં વિવિધ સ્થળોએ દબાણ દૂર કરવાની કામગીરી સતત કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ગીરગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે ગૌચરની જમીન ઉપર આશરે દસ વર્ષથી દબાણ કરેલી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ગ્રામ પંચાયત દ્વારા આ દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દબાણ હટાવ કામગીરી અંતર્ગત ગૌચરની જમીન પર સોળ કબજેદારો દ્વારા દબાણ કરવામાં આવેલી આશરે રૂપિયા નેવું લાખ કિંમતની કુલ ચાલીસ હજાર પાંચસો ચોરસ મીટરની જમીન ખુલ્લી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ બાકી રહેલું દબાણ ખુલ્લું કરવાની કામગીરી ચાલુ રાખવામાં આવનાર છે.